વિચારું છું કે હવે છે ને આ ડોબું વેચીને દેણું ભરી નાખું. આ દાડો ઉગે ને લેણિયત વાળાના ફોન આવે ને ધમકાવે, યા બાબુ બાટલી ના પોહાય ભાઈ. આ ડોબાના ગરાક કરીને વેચી મારું અને દેણું ભરી નાખું. અલા એ ગફુરા, તો દાયરો છે?
મો દઉં છું ઠોઠામાં આબુ તારે.
તમે લે ઢોઢું બોલે છે બુડા.
તો તાર શું કોક ફૂડા હારા કોમે જાતું હોય ને તું ડાયરેક્ટ ચોકારા પાડે છે, ક્યાં દો છો?
હવે એમ વરે ચેવા કોમે દાયરો છે તું?
હું માર ફઈન છોકરાની હગાઈમાં દઉં રહ્યો છું ભૂડા એટલે.
હે સોરી સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ. અને હું શું કહું છું?
ઈ મને ક્યાં ખબર?
અરે હોંભળ તો ખરી ભૂંડા, મારે છે ને આ પાછળ જે ભેં બેઠી ને એ વેચવી છે, કોઈ ગ્રાહક હોય તો કે ને.
ગ્રાહક તો છે પણ ભાવ શું કરે છે?
હવે ભાઈ ભાવની તો તું ગ્રાહક મેલ, ઈ આવે જોવે ને પછી ભાવ થાય.
હારું તો હું મેલું ગ્રાહક, તું ઘરે જ છે ને?
હો ભાઈ હો, ઘરે જ છું, તું તાર ઘરે જ છું.
હારું તો ઘરે જ રહેજે, હું હમણાં જઉં રહ્યો, એ રસ્તામાં જ ઘર આવશે. હું એને કેતો આડીશ એટલે ઈ આવશે એ જોવા પે હો.
હારું હારું હેજ. હવે લણિયત વાળાને એકો એકને ફોન કરું અને કહી દઉં કે ભાઈ આવી તો હેડો આપણી ઘરે ના બધા અને તમારા પૈસા લઈ દો હેડો. લોહી પી છે લોહી ખાલી હવે થઈ ગયો. હાલો, હા ભાઈ, તમે કાલે અમાર કાકા ભેગું કેવરાયું તું કે તમાર બાબુ કનમાં પૈસા મોગું કેવરાયું તું? હા તો આઈને લઈ દો હાડો હોદે રેડી. હા હા રેડી. કાકા ભેગા કેવરાવે એટલે અમારી સાવકારી મરી ગઈ છે, કોઈ વાત કરો છો તે. હા હાલો, હા ભાઈ ક્યાં છે તું? હા તો હા આઈને તારા પૈસા લઈ જાજે રેડી. હા હા બાબુ બોલ્યા બાબુ. એ હા હા આ થોડુંક માપે બાપડા, આને કોદાળ આપણું નામ વધારે લીધું નહીં પણ દોઈ દઈ જેવા છે.
હાલો, અચ્છા છે ભાઈ, ગોમ દાયરો છે? સારું, તો ગોમ પાસે જ આજે પેલા પૈસા લઈ જાય, તારે મારા કંસે લેવાના છે ને. હા હા ભાઈ, તો સોટા વસે માજનો પાડો છો એટલે જ ને. હા, આઈને લઈ જાજે, ઓનક પછી કા કકોડાય ના વધે. એ
હા, બેઠા ને. હા, હું શું કહું ભમરાજી?
ઓહો, આવો રા ગફુરજી.
ના, હવે આબુ નથી, મારા થાયરું છે મોડું. અને આ તો એક ભેંના વાવડ મળ્યા હતા, તો ભમરાજીને કેતો હતો.
અલ્યા તાર ભૂંડા, એક મહિનાથી અમે તો ડૂબું ગોતારા છે, ચાય ડૂબું મળ્યું નહીં. બોલ, ચાનિયા ઊભી છે?
બાબુ કને ઊભી છે ભેં, હારામ હારી ભેં છે. હું જોઈને આવ્યો મારી નજરે, બરાબર. અને એના ભાવે કઈ વધારે નહીં હોય, એને શું પીવાના ઘટ્યા હોય ને એટલે એ સસ્તી દાલી છે, બરાબર ને. એટલે વેલા હાર તમે પોકો પરા અને ભેં હારામ હારી છે, લેજો રે.
અલ્યા તાર ભૂંડા, હારી ભેંની તો ગોચમાં જ છે અમે. કાલે વહેલો તું હેડ.
અલ્યા, કાલની વાટ જોવા જાશો તો ચિયોક બીજો હબી જાશે. અત્યારે પોકો પરા હાલ પાથરા નકા ઈરો બેઠો જ છે વેચવા ઉપર ને, એને પીવાના જ ઘટ્યા છે ને વેચશે પરી, અને પાછા તમને આવી ભેંસ સસ્તી ચોય મળશે નહીં.
હા, ઈ વાતે તારી હાથ યો ગફુરા, લેડ તાર બકુલ અત્યારે જ પોકા પરા.
હવે તમે એટલા જ જાતા હો ને ભૂદું, અહીંયા માલો શું કામ છે?
અલ્યા પણ ભોડા હોદો થાય પ્રો તો મારાથી એકલાથી થોડી દોરી આવે છે. રસ્તામાં લઈને હેડ્યા આવતો ને કોઈ સાધન બીજું આવે ફડકાય કરે તોડે તો મારાથી થોડું એના વાહે તોડાય. તું ભેળો હોય તો ઠીક રહે ને ભોડા.
હા, તમારે તો હોદા જ કરવા હશે ને, તમારે ક્યાં પોદલા ઉપાડવા છે? હાલું હેડો જાતા આવો તાર, બીજું શું?
હા ભોડા, સમજણો છે ને, આમ શું કરે છે? શું કહું ગફુરા?
હા, બીજો બરાબર ને, હું થોડો કોમથી આગળ જઉં રહ્યો છું.
ઓહો બાબુભાઈ, હુતા છો એમ ને?
ના ભાઈ, હું તો નથી, સ્વિમિંગ પુલમાં નવરો છું.
ચમલ્યા ટોઠું બોલો છો?
પોતે અત્યારે લીત ઘાતીને બેઠા છે એટલે દોધું બોલેલા છે.
એ વિધલની વહુ, નીકળવાનું કરો, હેડો અહીંથી. સોના મોના બપોરાના ચિયાક ને હુવાઈ ગયો નરધનું.
અલ્યા ભાઈ, અમને તો તમારી ભેં વેચવાના વાવડ મળ્યા હતા એટલે અમે ભેં જોવા આયા છો.